આ બીક બહુ લાગે છે, કોઈ દેખાતું આમાં કયું કોઈ તો નહીં. હા, કયો જાયરો છે હમણાં નાડે હંગાત કરો જવા દે. વાત આયો, જલ્દી જાવ ને, કુલો તોડી નાખશે મારો કારો કીધો જાયરો.
હા, એટલે ચેટલા દાડે આવ્યો હે, કોઈ એની તો સણા બણા ભોણા ભોણા ઉખડી ના લાગે થારું.
લા ઓ લવજી, તું આ ક્યાં જાયરો તારી સીટ જવું જાખા એમ મેં જા તો.
ઓ સગન જમશે ચાડે તમે? હાલો, હું એ ક્ષેત્ર જવું રહું. હા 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 આ તો એવો ઘાયો હે ને, આ બીઆઈ હે જબર અને હે બહુ લોભી. સણા હારો કોઈને લેવા નહીં દેતો. આ તો યુવાઈને બીવરાબો હે નાને વાત જ જવા દે.
અલા મારું બધું હાલ કર્યો, આરો આયો નકે મારે તો લચ્ચું પચું થાતી હતી. આ તો માર કાય હેડે જાવ દે ભેગો હેડ હેડ હેડ. અલા હું આ શિખર ચિયો આગળ જારો હોય.
એવું મારે હારો અંગ થઈ ગયો.
ઓવે ઓવે, હા તો લે બત્તી પકડ હેડ.
હા હા, મારે હારું કઈ નતું, ફોનની બત્તી હતી. હવે ક્યાં જાઉં?
હા, એ વાત સાચી. આપણે હેડ જાય શું ફોડા, આમાં જા બીક લાગે છે.
એટલે આમને હું હેડો. હા હેડો તારે. હવે
બીક તો મને જબર લાગે, પણ તને કેવું જાવા દે.
કેવું ચાલે ક્ષેત્ર તમે?
આ કઈ નહીં, અસલ હે શું ઓ
એવું? હા, હવે સારું હેડો. મારે જવાનું આમ ને તમારે જવાનું આમ. હવે આવીને આપણે બેના છેડા છૂટા.
એટલે ચમ આમ
મારે આ સણા હે ભોંડા થઈ જાય.
પોડા આ હેડ મારા સીધા હેડ તને પોડા કથિક બથિક ઓઢાડીને આમ અસર કર દો.
ના રે, આ મારે સણા વાયેલા એ બધા ભોંડા ખાઈ જાય. છેલ્લે દાડે આંટો મારો નહીં આવ્યો.
પેલા રાવણું ને એવું બનાવશે હેડ ને ભોડા સણા જવા દે
ના રે, એવું રાવણું આપણે કોઈ દાડો બનાવી લેવું.
ના હારું ત્યાં લાય મારી બત્તી દે તું જા.
મારો હારો આ લોભી છે, રાવણું કરાવવાનું કે હવે આ આ રાવણું કરતો સારો લોભી, તેમાં કોઈ સણા નહીં આપતો એ રાવણું કરે. સારું હેડો તાર સગનજી, હું જાઉં.
એ એ ઓ મારું હારું આ નેરી છે મારી હારી કંપૂર અને બીક લાગે બહુ. ઓલો મારો હારો જતો રહ્યો, હવે મારે કરું શું? તો જાવ છે ને હવે હેડો જો. પાછું ચાલુ કરું. હા, ઓલું કોક લાગે છે, ભૂત ભૂત તો નહીં મારું હારું. હા, જાઓ જાઓ, આમાં કઈ
હમ હા, બહુ મોડું થઈ ગયું. સારું જા.
હા હા હવે યાદ આવ્યું, હું સગનિયો આજે હે એકલો અને એક દાડો મારા ભીમને સગા નતું ખાવા દીધા સણા બણા. લાલજીને બધાને ફોન કરો. આ તો બીવરા બા સણા ખાવા હે, કોથળો ભરીને લઈ જવા ઘરી. આ તો ઝાડા કરેલા ખાઈ એવું બીવરા ભરે ને તો ખાલી લાલજીને ફોન કરવા દે. હલો લાલજી, આ તમારે એક દાડો સગનને નતો ખાવા ખબર ને, સણા નતા ખાવા દીધા,
હા, હવે નતા ખાવા દીધા એને.
તો આ તો બીડો હે એકલો અને આયા નહીં એના આરા એના ભાઈ કોઈ.
હા,
આ તો બીવરા બો
હેડો બીવરાવીએ એને.
તમે કાંતિ બી હારે હો ને, તો કાંતિજી તમે બી આવો હેડો.
હવે હારે.
આ યો બીવરા હું મારા ક્ષેત્રે કલતી ઊભો હું અહીંયા આવો, હું એકને જ આવડો હામ જ એને ક્ષેત્ર સુધી કાંઈ આવો હેડો, આવો હેડો.
હા, સારું, એ સારું, આવે હેડો.
એટલે એ ડેલો તો વાગતો છે.
વાગી દે ને તું.
અરે
અલા, ઓલા લવજીનો ફોન આવ્યો તો ઓલા સગનાના ચણા ખાવા રાવણ કોઈ કરવું હે.
એમ. હા
એ ચા આમ તો કંજૂસ હોય ને, ચા હાલે ચણા એ
હા, એ થણા તો નહીં આપતો મારો હાર.
હોય. એ કહેતા હતા કે ઉપર લઈને ચણા હાલ હોય.
એમ, પણ હીરો આવ્યો હશે ને ખેતર, બે જણા આવે છે ને તો.
હોય ના, એકલો આવ્યો રે.
એમ.
હોય, એ લવજીનો ફોન આવ્યો મારે, એ કે તમે આવો
હા હા, બીવરાવાના છે ને આજ તને.
બીવરાવના હોય.
એમ, પણ તું હેડે હે ભણા લંગો અને બીવરાઈશ છે ભાત નો એને એમ કહું તોડી કીશ તું.
અલા લંગા તો બધી લખણા હોય તારા બા હોય
એમ, ધોકો મારશે તારો બીજો પગે ભાગી નાખશે.
પડે રહે ખાટલા.
એમ તો આ ડડ
હા, એને એને શું કરે હજુ?
બીવરા હેડો લાગે ઓલો હુઈ ગયો હશે તો શું કરશો? હેડો
પણ મારા રે કંજૂસ છે ને હું તો
અરે આ તું મને એક આમ ધોડી કરીશ ના બા, એ એક પગ તો તું લંગડો, બીજો મારશે તો બીજો લંગડો થઈ જાય, તો શું કરશો?
જેમ
ઓલા
એ જ ને તારે હું આ ઈ જ કેતો આવે રહું.
તે તેડ નાખ્યું તમે
હેડ આપડી બી ઉપર દોડી હશે.
હા તો એમ કરશે એને ઉપાડે.
તાર વજન ચેટલો?
ત્રણમાં.
ઓહો,
ઓહો, હે ને અડધો અડધો તાટી ઉપર લે. હેડ કાંઈ ના ઓલો હુઈ જાય. આ તો એવું બીવરાવ ને કે વાત જ જવા દે.
દુખતો નહીં ને તારો પગ પાહો?
ના રે ના.
અલા દસ વર્ષ.
મારી હારી ખોરબાડી કેવડી છે, આ મગનને તો ખોરબાડી મેલતા ના આવડ્યું. આ તો ગલુડિયા ના નાના મેં તો બીજું ઊભા હશે.
એટલે હેડો હેડો, મારે ભેગા તો મારું હારું બીક તો જબર લાગી રહી છે. ઉલો મારો હારો મેલી જતો એટલે શું હે આ ગસી લાભા પગમાં આવે રા. મારા હારા હવે કરવા શું મારે? મારા હારા માર ચોપડીએ પહોંચ્યો હું. આ શું ગલુડિયા ને બલુડિયા? હેડો હેડો. હા હા, માર ચોપડી મારી દેખાણી. હું જાઉં, કઈ કરવું નહીં, કોઈ આવે જોઈ જશે તો. હેડો. આ મારી બહુ એવું કંચું છે ને, મારી હારી ગોદડા લઈ જઈને આ સલાખો રાશે. સલાખો પાટ ના આવે. આ ઓઢો ઓઢો થી પાટનું આમ ઓઢું હુઈ જવા દે, જમ આમ હુઈ જાઉં હે. જોવા દે કઈ પડ્યું છે બધું એમને બધું એમને એમ છે. હવે છે ને આરામથી નો એક હું લઈ લઉં ઘડી, કોઈ આવે એટલે ઉઠી જાય, બરોબર.
એટલે આ તો ટેકી નહીં કે મોટા સોરબાડી.
બંધા બંધા પેલો હારો લોભી જાગી જાય તો પછી ઉપાધિ થાય.
ખોરબડી નાની રાખતા હોય તો આવડી રાખે.
અરે લંગડા તું, હા આ એ આને હવે ખોટું લાગે. આ અતક નથી કરતો હવે તું બદલો લેવા આવ્યો હે તું.
એ નતો લાવવાનો પણ તોડી નહીં કે આ તો. અરે અરે તમે બી વાતો ઓછી કરો.
એ લંગડા તું આ લે.
અલા કૂતરી ના નેહરી છે.
નહીં નેહરી કે રેવા દે ને, લંગડો થશે વધારે કાંટા વાગશે તો.
અલા લહેરીની સાવે જેવું નહીં.
અલા કૂતરી ના નેહરી હેડન તમે સાના મનો એરી આમ છે.
બંધ હારે બોલું જાગી ગયા છે.
એટલે તમે બી વાતો ઓછી કરો ને, હરવી કરો ને.
સારું હે થોડો તાને આને અહીં કાઢો ના હોય આમ ના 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 લેતો
લંગન પેલા જાવ, લંગનમાં જાવ.
તે લેજો મને ધોરો ટાણે.
આ લે પછી હવે તારો ચાર પાંચ મણ વજન હશે ને
એ તો વજન કમવું પડશે.
એટલે આને કાંટો ના વાગે બસ બીજા પગમાં.
લંગડો થઈ ગયો. હું ચેક કરતા ભૂલી ગયો કે નહીં?
હા કરતે છે.
હતું જારો વળી એને કરે
ના ના તું જા. બસ.
ભૂલ ગયો છે.
હોઈ ગયો.
તું આખો લંગડા
કાંઈ શું ના પગ થઈ ગયું છે ને તો તો હેડો ઓલા આપણા ભાઈને હા કરતા હું.
ભૂલ ગયો હે. આ ઊભો હું તો શું કહું, હવે આને બીવડાવવાનો હે.
હમ
જેવો બારે આવે ને હું જવું અંદર, જેવો બારે આવે ને જેવો તમે આને બીવડાવો.
પણ હું તને હું તને શું કહું, આ તો આને નકામા મારે થોડી નહીં કે મારો એમ તો આજ તો સારું હેડ.
એ તો જોઈ ગયા હેડ ને તું. હા હા તમે બી અહીં ઊભા રહો, હું એમને અંદર જઈને બીવડાવું.
હા તો એમ કરજો.
તું જરો લંગડા.
ના ના
હું આના ના હું આમ બી ભેગા અહીં ઊભા રહું.
સારું આજ
હા.
ઓલા મારું પુત્ર શું થયું યાર? મારું જ્ઞાન ગુરુ સાગર આ કંઈક લાગે મઈ ગયું ગયું, કાંટો થઈ ગયું. મારું મારું કઈ કે તો ખરી બાપા, ચાલ હસી ચાલ મારું સલાખો રહ્યું બાપા. એક તો ગોદડો ની હાલતી સલાખો ચાલી લાભો મારે. હવે મારે કરું શું? નક્કી તોડવાનું દેવા દે, તોડવા જવા દે. નક્કી આ બધું ભારી પડી જાય. તોડ તારી તોડ તોડ તારી બધું તોડ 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 સગલા તોડ. અલા, તારું ભલું થાય તારું. આ ચાલ કર્યું ચીડે કોઈ આવતું નહીં. મારું હારું છે બહાર તારું. અલા, એક તો ખોરબાડી. અલા, મારું તારું ભલું થાય તારું. આ સગડા ખોરબાડી ચેડું મેલી માર ઢેકરો. ધોળ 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 મગના ધોળ.
અલા મારો બેટો આધો છોડવો પડશે, આ બંબુ મેલવો પડશે મારે. અને ઓલા મશીન ચાલુ ચાલુ કરે મેં ઉભો રે, આટલો આધો છોડ નાખો. અલા ઓલો ચિયો તબડક તબડક ઘોડા તોડાવેરો હે. અલા ચિયો હે, આ જોવા જાવ દે તો. હે ચિયો હે,
અલા અલા મગન, હું મગન, ધોળ ધોળ બાર ધોળ બાર ધોળ.
શું થયું?
લા ધોળ, તું ખાલી બાર આય, બાર આય.
અલા આયો આયો રે, આગળ આય
હા, તે આગળ આય યાર, ધોળ ધોળ.
આગળ આય આગળ.
યાર મગન ગજબ થઈ ગયો, ગજબ.
અલા શું થયું?
અલા તારો બહુ હતો મગર માથારો ઓલો ખમીસો ઉભો તો.
ના હોય.
સાચું કહું હું ધોળ્યો.
અલા તો ધોડ ધોડ ધોડ.
ધોળ ધોળ મારો ભાઈ ધોળ. કે કે તારો ભાઈ લમડા.
અલા તો પાણી વાળી
અલા ધોળ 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 ધોળ. અલા ધોળ ધોળ.
શું થયું?
અલા શું થયું?
અલા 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 વગર માથારો તારો બા ખમીસો ઉભો હે.
અલા અલા તમે ફોસી હો બીબી શું કઈ?
અલા મન તો હા સડાઈ દીધો હોય હું તો.
અલા ખમીશો આ મને બીવરાયેલા છો ને.
આ તો તું શું લે ભાજ્યો?
અલા મામારે બીને બાજુમાં હે, બસ મારી આ કામ થઈ.
પણ અલા આ તો ફોસી હે
હું એના જેમ જ છું.
તો પણ હેડો, કશી ના હોય, હેડો
અલા તારું બા તું સાચું હતું.
હેડો ના
ના, અમારે અમારે
જાવું પડે આપણે.
ભાઈ, અમારે નહીં આપવું.
તો નહીં આબુ, અમે જારા
એમ ના
તમે હેડો તો ખરી.
ઘરે.
ના ના,
હોય, પણ તમે બીઓ પણ બીજા બીયા છે પછી એવું ના હોય.
અમે અમે ઘરે જારા,
અમારે ઘરે જવું છે.
હાલો જાવું તો પડશે જ, હાલો.
અમારે ઘરે જવું છે તારો બા વગર.
ના ના, અમારે ઘરે જવું છે.
ના હાલો,
અલા
હેડો તમે હેડો, ચેક કરવા જાઉં.
ચેક કરવા તો જવું જ પડશે, હેડો, નકે તમે બીજાને બીવરાવશો.
હેડો તમે.
હાલો
હાથી
તમે આગળ છો ભાઈ, તમે આગળ છો.
હા હા તમે હાલો
તમે આવી નહીં ભાઈ, આપણે જેમ ફેરી નહીં તારા.
આગળ છો.
હાલો હાલો. અલા કશું ના હોય, હાલો હેડો.
અલા મારે તો નહીં આવું ભાઈ, મન તો બીક લાગે બહુ.
જમ
ના, મારે તો લિમિટ પતી, હું તો આટલે જ રહીશ હવે.
અલા તું હેડ ને ભાઈ.
અલા હેડે, કશું ના હોય, શું
ના ના, હું તો જતો રહું પાહુ હે.
એમ પાછું ના આવવાનું ને, હેડો.
ના
હેડે મગના હેડ પાહુ
હેડો
ભાઈ, મારે આમ
આવું.
હેડો હેડો.
આમ થાય, માન નહીં આબો.
અલા લઈ લે આમને બી ને, નકા બીજાને
ના ના,
ના ના
બીવરાવશે.
મને બીક લાગે.
હાલો, એવું કઈ ના હોય, હેડો.
ના ના,
તું આગળ થા તો હું
હા
આગળ છો તમે,
આવું.
હેડ, હું આગળ છું.
આગળ છો.
એ અમે આગળ થાય પેલા, હેડો તમે ચેડા મોર
આ મગન તને ખોરબાડી કરતા આવડે કે નહીં? હું મારતા પર તો પડી ગયો તો.
અલા ખોરબાડી વાળી મેં કલ્લાસી હે.
ઈ ખોરબાડી તો બરોબર હે, ઢોરા ના આવે બીજાના ખેતરમાં, ઢોરા ના ટપે.
એ એ પકડજે.
જોઈને જોઈને હેડો.
ભાઈ આગળ થા તું.
હાલો હાલો, ઈ ચેડા મોરા મેરિયા બરોબર હે, હાલો.
હાલ આપણું આઈ બધું હાથ.
એ આ તો બડા સગન ને બીવડાયો હે ને. આમ સલખા અને આ ધોળે ને, અલુટિયા મારો શેરી ગયો છે હું તો.
માં જીવ બેડો.
અલા હું તો આ ઉલે ઉલી વાડે નહીં ઠેકી કર્યું હોય.
ખોરબડી નહીં થઈ જો એ રી.
ખોરબડી રાડું ખાલતો જાતો હશે. આ સીતની ઉલી કરા ઉલા શું કે સણા હે ને એવા ખાવાના કોથળા ભરી ભરી લઈ જાવ, સલાખ લોટ આમ પડા બધા લઈ
હા.
મારે તો ગાંહડી મારી લેવી.
હા.
ઓરો પાણી શેકી લાખો.
તાર વહુ ને તાર છોકરા ખાસે રાપો કરી બેઠા બેઠા.
એમ જ તો.
અલા
આ ભૂતે નહીં.
પેલા ચિયો
આ ભૂતે
આ ભૂતે.
આય, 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 આ લંગડો જારો.
અલા, તમે ભૂતા હતા?
અરે ના ના, એવું નહીં, પેલા વાત વાપરો. લઈ લો બી તો તમે અમારે આવ્યા તો આ સણા લોટે ખાસું.
તો પણ એમને કોઈને બીવરાવે નહીં કોઈ દી.
આ રહી ગયો તો નહીં, આ રહી ગયો તો ને.
ઓય.
ઓલા બી ધોણી એના દાન જ બીવરાયો તો.
ઓય, આને બીવરાયો.
આ પકડે, આ પકડે.
આને પકડ પકડ તો અમે બહેર બહેર ખાટલા આ લંગડા આગળ
આ લંગો.
લંગડા તું જેટલે જો ધોડીને મને હારા લંગડા.
આ આગળ તમે આગળ પેલો મને દેવો દો.
અલા, મારવાનો ના હોય.
એટલે તમે કર્યું કેમ કે લવજી તે ચમ આવું કર્યું?
રો રો તમારું આને શું બગાડ્યું હતું?
હા, તો શું લ્યા બીવરાયા તમે?
હા.
એક દાડો શું થયું ખબર છે?
બોલ બોલ.
આ યાર સણા ખાવા આયા બી, બરાબર?
હા હા બોલ.
મારા હારે ના પાડી મને સણા ખાવાની.
હા, અમારે ના પાડી.
એ તો ભાઈ સણાય ને.
સણા મારે તો હું ના તો પાડું ને.
હા.
અમાર બી ના ભાઈબંધ છે, એટલે હું કહું આર્યો આજે એકલો ને બીવરો. એમાં શું થઈ ગયું?
ઓહ તારી, એટલે તને ઘા ફાવે એમ ને?
એકલો હતો ને તને ઘા ફાવે એમ ને?
હા. આ તને સણા
અને ઓય મારી ફાટી જીતી.
આ તમે ખાટલા પર ઉતરો લંગડા, તું તો ઉતર ને, તારો તો એક પગ ભાગે ને બીજો ભાગે ને ઉતર.
હા, આપણે
ભાઈ બેન બેન કઈ નહીં હેડ તું બહાર પકડ. બહાર લઈ લો આમને.
આ લંગો ધોળી ના હેડે.
એ લંગડો જાય ને ધોળે.
લંગડા આ તો હારા ફસાણા
પકડો પકડો પકડો.
દો એક એક ને.
આગળ તો આગળ આગળ આગળ.
સગન, આપણે તો સારા ભાઈબંધ પડે.
લે પેલા આને દે, આને દે.
મારવાનો ના હોય. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને અમારો વિડીયો મનોરંજન માટે હતો, તો કોઈએ માથે લેવું નહીં. તો અમારા વિડીયોમાં ગમે ત્યારે બન્યા રહો. જય માતાજી.
જય.
લાઈક કરો, કોમેન્ટ કરો અને વધુ વધુમાં શેર કરો.
જય
જય માતાજી.
જય માતાજી.